આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 750 રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે આજનો નવો ભાવ 64,300 રૂપિયા હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,550 રૂપિયા હતો. તો આ બાજુ 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 820 રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે નવો ભાવ 70,140 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 69,320 રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં 3500 રૂપિયાનો ઘટાડો થયો છે. તેની સાથે ચાંદીનો નવો ભાવ 83,000 રૂપિયા થયો છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. સામે આવેલા આંકડા મુજબ ચાંદીપુરાના કુલ 162 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠામાં 16 શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ કેસ પૈકી 60 કેસ હાલ પોઝિટિવ છે. ત્યારે ચાંદીપુરાના કારણે રાજ્યમાં 73 મોત થયા છે. હોસ્પિટલમાં 8 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે, જ્યારે રાજ્યમાં અત્યાર સુધી 81 દર્દીઓ સાજા થયા છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો ખેડૂતોને 4000નો હપ્તો આપવા માટેની માંગ. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારત મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમન પાસે માંગ કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમ રૂપિયા 6000થી વધારીને રૂપિયા 12,000 કરવામાં આવે. જ્યારે હાલમાં ખેડૂતોને દર 4 મહિનાના અંતર સાથે 2000 2000ના 3 હપ્તા આપવામાં આવે છે, જ્યારે આવનારા સમયમાં સરકાર તેને વધારીને 12,000 કરે તેવી માંગ કરવામાં આવી છે. પરંતુ 23 જુલાઈ 2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટને રજૂ કર્યું હતું અને બજેટમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવા માટે કોઈપણ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ સાથે આગામી 7 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત આગામી 7 દિવસ સુધી રાજ્યમાં તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો બીજા સમાચાર તરફ નજર કરીએ તો મિત્રો, દેશના અનેક રાજ્યોમાં વરસાદી કહેરથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. જ્યારે મિત્રો, હજુ પણ 24 રાજ્યોમાં ભારે વરસાદનું હવામાન વિભાગનું એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની સાથે ગુજરાતના બે મોટા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી ગઈ છે. જેમાં આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. તો બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. તો આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 8થી 14 ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં સારા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.